શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ષષ્ટિલા એકાદશીની કથા, પૂજા અને મહાત્મ્ય સાંભળીશું. ષષ્ટિલા એકાદશીના દિવસે તલોનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જેટલા તલોનું દાન કરવામાં આવે એટલા જ સહસ્ત્ર વર્ષ સ્વર્ગમાં નિવાસ મળે છે. આ દિવસે તલનું ઉબટન, તલ સ્નાન, તલનું હવન, તલનું ભોજન અને તલનું દાન કરવામાં આવે એને ષષ્ટિલા કહેવામાં આવે છે. આમ કરવાથી સર્વ પાપ નષ્ટ થઈ જાય છે અને સુંદરતાની સાથે સુખ, સમૃદ્ધિ અને સંતતિ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. પૂજામાં ભગવાનને પીળા ફૂલ, તુલસી, ચંદન, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ચક્રધારી ભગવાન શ્રી હરિને અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ ભગવાનનું સ્મરણ કરતા નારિયેળ કે કોરુનું અર્ઘ્ય આપવું અને જો એ ન હોય તો સોપારીનું અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપતી વખતે ભગવાનનો આ મંત્રનો જાપ કરવો જોઈએ. હે જગતના નાથ, હે દેવેશ્વર, આપ દયાળુ છો. અમારા જેવા આશ્ચર્યહીન જીવો માટે આપ આશ્ચર્યદાતા છો. આ સંસારરૂપી સમુદ્રમાં અમે ડૂબી રહ્યા છીએ. હે ભક્તવત્સલ, આપ અમારા પર પ્રસન્ન થાવ અને અમારા દ્વારા અર્પણ કરેલા અર્ઘ્યને આપ માતા લક્ષ્મીજી સાથે સ્વીકાર કરો. જો આવી રીતે ભગવાનની પૂજા અને પ્રાર્થના કરવામાં આવે, ભગવાનના આશીર્વાદ આપના પર સદાય બની રહે છે અને ભગવાન લક્ષ્મીનારાયણ આપના પર પ્રસન્ન રહે છે. હવે સાંભળીશું કથા. પુલસ્ત્ય ઋષિને દાલભ્ય ઋષિ પ્રશ્ન પૂછે છે, હે મુનિવર્ય, મૃત્યુલોકમાં જન્મ્યા પછી મનુષ્ય જાણે અજાણ્યે અનેક પાપ કર્યા કરે છે. મનુષ્યએ બ્રહ્મ હત્યા કરી હોય, કોઈનું દ્રવ્ય ચોરી લીધું હોય કે પરસ્ત્રી ગમન કર્યું હોય તો પણ શું તે સ્વર્ગ પ્રાપ્ત કરી શકે છે? આવા ઘોર કર્મ કરનારના પાપનું નિવારણ શું છે? પુલસ્ત્ય મુનિ કહે છે, હે મુનિ, આજ સુધી બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ પણ આ રહસ્ય ગોપનીય રાખ્યું છે. ષષ્ટિલા એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદ મુનિને આ ષષ્ટિલા એકાદશી વ્રતની કથા કહી હતી. તે હું તમને કહું છું, તે તમે સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે મુનિવર્ય નારદ, મૃત્યુલોકમાં એક વિપ્રની સ્ત્રીએ ષષ્ટિલા વ્રત, ઉપવાસ, દેવપૂજન કરીને તેમજ ગરીબ લોકો અને કુમારી કન્યાઓને દાનમાં તલ આપીને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરી હતી. દાન એ ત્યાગનું સોપાન છે. દાનનો મહિમા મોટો છે. દાન માટેનો સદવિચાર એક સુંદર વિચાર છે. દાનમાં પણ વિવેક જરૂરી છે. શક્તિ એવી ભક્તિ કરવી જોઈએ. દયા એ અંતરનો ઉમળકો છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ સુપાત્ર દાન કર્યું હતું.
તે કીર્તિના બદલાવાળું દાન ન હતું. હે નારદ, દાનની પાર્શ્વભૂમિકામાં ત્યાગની પરમ મંગળ ભાવના રહેલી છે. જો દાનની પાછળ કેવળ ભૌતિક સુખનો હેતુ હોય તો તે દાન સુપાત્ર દાન કહેવાતું નથી. કોઈ વ્યભિચારી વ્યક્તિ, જુગારી, શરાબી, દુરાચારી કે હિંસકને દાન આપવાથી સંસ્કાર ન પોષાતા કેવળ અનીતિ જ પોષાય છે. દાન એ અપરિગ્રહની મંગળ અને ભવ્ય ભાવનાનું પણ પોષક છે. હે નારદ, સર્વ શાસ્ત્રોમાંથી એક જ સાર નીકળે છે કે દાન, ઉદારતા અને પરોપકાર જેવો અન્ય કોઈ ધર્મ નથી. મનુષ્ય જો જીવનમાં ઉદારતા દાખવે તો પવિત્રતા અને સિદ્ધિ આપમેળે આવી વસે છે. પવિત્ર અંતરમાં ક્યારેય સ્વાર્થ ટકી શકતો નથી. સુખ કે દુઃખમાં દરેક પરિસ્થિતિમાં સમતાની ભાવના રાખવી જોઈએ અને સંતોષી બનવું, જેથી જીવનમાં સુખ કે દુઃખનો ભેદ જ ન રહે. ઉદારતા એ પ્રેમનું સાચું સ્વરૂપ છે. પ્રેમમાં પણ ક્યારેક સ્વાર્થ છુપાયેલો હોય છે. ઉદાર વ્રતધારી અન્યનું દુઃખ જોઈ પોતે દુઃખી થાય છે. પ્રકૃતિનો એ ન ભૂંસાય એવો નિયમ છે કે કોઈ પણ ત્યાગ વ્યર્થ જતો નથી. સુપાત્રને કરેલું દાન વ્યર્થ જતું નથી. આપનાથી વધારે ગરીબ લોકોને દાન આપવાથી આપની પોતાની ગરીબીનો ભાવ નષ્ટ થઈ જાય છે. એનામાં આત્મવિશ્વાસ દ્રઢ બની જાય છે. પરિણામે તેની માનસિક શક્તિ પણ દ્રઢ બને છે. જે વ્રત કરનાર નિત્ય ઉદાર વિચાર રાખે છે તેના સંકલ્પો પણ સિદ્ધ થાય છે. અખંડ સુખ ઉદારતા વડે જ પ્રાપ્ત થાય છે. ધન દ્વારા ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે, પરંતુ આત્મસુખ તો ઉદારતા વગર અશક્ય છે. તમારે જેની જરૂર મારા કરતાં વધારે છે એ વસ્તુ તમે મને આપી દો, એમાં જ સાચી ઉદારતા છે. હે નારદ, ષષ્ટિલા એકાદશીનું વ્રત તો માત્ર ઉદાહરણ તરીકે છે. ઉદાર વ્રતધારી પોતાની આસપાસ ઉત્તમ પ્રકારની ઉદારતાનું વાતાવરણ સર્જી શકે છે. વિદ્યા જેટલી વધારે અપાય એટલી તે વધે છે. દાન દેવાથી કોઈ વસ્તુનું વધવું તે કાંઈ ફક્ત વિદ્યાદાનના વિષયમાં સાચું છે એવું નથી, પરંતુ આ બાબતમાં પણ સાચું છે. સ્વાર્થ મનમાં લોભ ઉત્પન્ન કરે છે અને દયા મનમાં શીલ ઉત્પન્ન કરે છે. ઉદાર વિચાર મનુષ્યની એવી મહાન સંપત્તિ છે કે જે તેને વિપત્તિ સમયે સહાયતા કરે છે. ઉદાર મનુષ્ય હંમેશા ઉત્સાહી અને આશાવાદી હોય છે. ઉદારતા કે પરોપકાર એ માનવ માત્રનું કર્તવ્ય છે. જે મનુષ્ય જનકલ્યાણ માટે મથતો નથી તેનો જગતમાં જન્મ અને જીવવું ભારરૂપ છે. એકાદશીનું અનુપમ વ્રત કરનારે પોતાની જીવન સરિતા કલ્યાણ માર્ગે વહાવવી જોઈએ. તેના હૃદયમાં હંમેશા લોકકલ્યાણની ભવ્ય ભાવના વસેલી હોવી જોઈએ. આપનું જીવન આપના એકલા માટે છે એવું ન માનવું જોઈએ, સર્વના માટે છે એવું માનવું જોઈએ. સહૃદયતા એ અમૂલ્ય ધન છે. આપનાર મેળવે છે, લેનાર ગુમાવે છે. ઉદારતા એ માનવ જીવનનો અતિ સુંદર અંશ છે. રાજા અને રંકની પરિભાષા એ છે કે રાજા સંતોષી અને રંક અસંતોષી છે.
પ્રસિદ્ધિ અને રિદ્ધિ એ બેમાંથી એકેય સિદ્ધિનું સાચું માપ નથી. સિદ્ધિનું સાચું માપ છે માત્ર ઉદારતા. જે ઉદારતામાં અભિમાન ભરે છે એ ઉદારતા પોતાની સાત્વિકતા ગુમાવી બેસે છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ પોતાની શક્તિ અનુસાર ઉદારતાથી અન્ન, વસ્ત્રનું દાન કર્યું હતું. તેથી અને ષષ્ટિલા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તેને સૌંદર્ય, તેજ, રિદ્ધિ, સિદ્ધિ, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થયા. આ પરમ પવિત્ર દિવસે જે લોકો લોભ અને તૃષ્ણા ત્યજીને ઉદારતા દાખવીને ગરીબ વર્ગને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન વગેરે આપે છે તે વ્યક્તિ જન્મ જન્માંતર સુધી આરોગ્યને પામે છે. તેને દુઃખ, દરિદ્રતા અને દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણમાં ષષ્ટિલા એકાદશી વ્રતના મહાત્મ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. આ મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને સવિસ્તાર કહી સંભળાવ્યું હતું. જે લોકો આ મહાત્મ્યનું વાંચન કરે છે અને સાંભળે છે તેના પણ સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને વૈકુંઠને પામે છે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.